નમસ્તે દીકરીઓ, ધોરણ અગિયારના શ્રી નંદકુંવરબા ક્ષત્રિયકન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. દીકરીઓ, છેલ્લે આપણે સાંવેદનિક સ્મૃતિની વાત કરી, ટૂંકા ગાળાની સ્મૃતિની વાત કરી. હવે આજે આપણે વાત કરવી છે લાંબા ગાળાની સ્મૃતિની. તો લાંબા ગાળાની સ્મૃતિ કે જેને આપણે કાયમી સ્મૃતિ કહીએ છીએ, હંમેશ માટેની સ્મૃતિ, કારણ કે ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી માહિતીઓ આ લાંબા ગાળાની સ્મૃતિમાં પ્રવેશે છે. એકને એક બાબત એ સતત પુનરાવર્તિત થાય, એના કારણે આપણી મનની અંદર એ વિગતની જે છાપ છે એ એકદમ પ્રબળ બને છે અને લાંબા સમય સુધી જળવાયેલી રહે છે. અને જો કુદરતી રીતે જ આવી વ્યવસ્થા ન હોત ને, તો આપણે જે વર્તન, જે વ્યવહારો નોર્મલી કરીએ છીએ એવા કરી શકત નહીં. લાંબા ગાળાની સ્મૃતિ એ ચિરકાલીન સ્મૃતિ છે, પણ છતાંય એવું નથી કે આપણે એમાંનું કશું જ ભૂલતા નથી. હા, એ જીવન પર્યંત ટકે છે ખરું, પણ એમાંથી ઘણી બધી વિગતોનું વિસ્મરણ પણ થાય છે. અમુક વર્ષો પછી જ્યારે ફરીથી એ વસ્તુ આપણી સામે આવે ત્યારે આપણે એને રીકનેક્ટ કરી શકીએ છીએ. જીવન દરમિયાન આપણે જે કંઈ જ્ઞાન મેળવ્યું હોય, જે કંઈ કુશળતાઓ પ્રાપ્ત કરી હોય, જે કંઈ હોદ્દાઓ પ્રાપ્ત કર્યા હોય, જે કંઈ સન્માનો મેળવ્યા હોય, એ બધું જ આ લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહિત થાય છે. આ લાંબા ગાળાની સ્મૃતિ એ ત્રણ ભાગમાં વહેંચાયેલી છે: ઘટનાત્મક સ્મૃતિ, અર્થાત્મક સ્મૃતિ અને રીતિલક્ષી સ્મૃતિ. એમાં પહેલાં આપણે વાત કરીએ ઘટનાત્મક સ્મૃતિની. તો આત્મકથનાત્મક હકીકતો એ પહેલાંના સંદર્ભ સાથે જોડાઈને ઘટનાત્મક સ્મૃતિ બનાવે છે. આ ઘટનાત્મક સ્મૃતિ એ ખરેખર આપણે જે કંઈ પ્રગટ અનુભવ કર્યો હોય આપણા જીવન દરમિયાન, એની વિગતો એ આ સ્મૃતિમાં સંગ્રહિત થાય છે. જેમ કે આપણે આપણા જીવનની જુદી જુદી યાદો, આપણા જીવનના જુદા બનાવો, ઘટનાઓ, સુખદ ઘટનાઓ, દુઃખદ ઘટનાઓ, આપણા જીવનમાં ધારો કે કોઈ નાની ઉંમરે કોઈ વ્યક્તિનું ગુજરી જવું આપણા કુટુંબની અંદર, અથવા તો આપણે ક્યાંક ફરવા ગયા છીએ, કુલ્લુ મનાલી ગયા કે પછી આપણે માઉન્ટ આબુ ફરવા ગયા અને ત્યારની જે કંઈ વિગતો આપણી સ્મૃતિમાં છે, તો એ બધું જ આ ઘટનાત્મક સ્મૃતિની અંદર સંગ્રહિત થશે.
એવી જ રીતે છે અર્થાત્મક સ્મૃતિ, જેમાં રોજે રોજની ચીજવસ્તુઓ, તથ્યો, સામગ્રીઓ, ભાષા એ બધાનું એક સંગઠિત જ્ઞાન બને છે, તો એને સામાન્ય જ્ઞાનની સંગઠિત સ્મૃતિ પણ કહી શકાય. એટલે જ એને સામાન્ય સ્મૃતિ પણ કહે છે અને અર્થાત્મક સ્મૃતિ પણ કહે છે. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, સૂત્રોની સરળતાથી સમજૂતી આપણને આ અર્થાત્મક અર્થાત્મક સ્મૃતિને કારણે મળે છે. આપણા કયા ધાર્મિક ચિહ્નો એ કયા ધર્મનો નિર્દેશ કરે છે, આપણા તિરંગામાં રહેલા કયા રંગો શું બતાવે છે, આ બધું જ એ અર્થાત્મક સ્મૃતિની અંદર આવશે. અને રીતિલક્ષી સ્મૃતિ એ એક પ્રકારની ખરેખર કૌશલ્ય પ્રગટ કરતી સ્મૃતિ છે કે આપણે કોઈ વસ્તુ ભૂતકાળમાં શીખ્યા છીએ અને જીવન પર્યંત પછી એ યાદ રહી જાય છે. જેમ કે આપણે શાળાએ જતા હતા ત્યારે સાયકલ શીખ્યા હતા, તો આજના દિવસ સુધી પણ એ સાયકલ ચલાવેલી એ યાદ છે અને સાયકલ પણ ચલાવતા આવડે છે, તો એ રીતિલક્ષી સ્મૃતિ થઈ. ધારો કે કાર શીખવી, સ્કૂટર શીખવું, કોમ્પ્યુટર શીખવું, તો આ બધી રીતિલક્ષી સ્મૃતિઓ છે. રસોઈ કરતા આવડી જાય તો પછી ભૂલી નથી શકાતી, એ જીવન પર્યંત આવડે છે. એ જ રીતના જુદા જુદા સ્થળોએ આપણે ધાર્મિક સ્થળોએ દર્શન કરવા જતા હોઈએ છીએ તો ત્યાંની રીત પ્રમાણે દર્શન કરતા હોઈએ છીએ, તો આ બધી રીતિલક્ષી સ્મૃતિ છે. હવે ઘટનાત્મક સ્મૃતિ, અર્થાત્મક સ્મૃતિ અને રીતિલક્ષી સ્મૃતિ, આ ત્રણ લાંબા ગાળાની સ્મૃતિની આપણે વાત કરી. આપણે અગાઉ ટૂંકા ગાળાની સ્મૃતિ પણ શીખ્યા. તો ટૂંકા ગાળાની અને આ લાંબા ગાળાની સ્મૃતિ વચ્ચે તફાવત શું? તો કે ટૂંકા ગાળાની સ્મૃતિમાં સંગ્રહની અવૃત્તિ એ બે કે ત્રીસ સેકન્ડ સુધીની હોય છે, બે સેકન્ડથી શરૂ કરીને ત્રીસ સેકન્ડ સુધીની. પણ લાંબા ગાળાની સ્મૃતિ માટે આવી કોઈ જ અવધિ હોતી નથી, એ ગમે એટલા સમય સુધી યાદ રહે છે. ટૂંકા ગાળાની સંગ્રહ શક્તિ એ સીમિત હોય છે, થોડીક હોય છે, અને સાત વત્તા ઓછા બે એનો સ્મૃતિ વિસ્તાર છે. એટલે આપણને કાં તો સાત અક્ષર યાદ રહે છે, કાં તો આપણને સાત વત્તા ઓછા બે એટલે કાં તો પાંચ યાદ રહે, કાં તો વધી ઓછામાં ઓછા પાંચ અને વધુમાં વધુ નવ શબ્દ અક્ષરો યાદ રહે. તો એ સાત વત્તા ઓછા બે એ એનો સ્મૃતિ વિસ્તાર છે. પણ લાંબા ગાળાની સ્મૃતિમાં એ સંગ્રહ શક્તિ અમર્યાદિત હોય છે. ટૂંકા ગાળામાં જે વિસ્મરણ થાય છે એ સ્મૃતિ ચિહ્નોના નાશ થવાને કારણે થાય છે, જ્યારે લાંબા ગાળાની સ્મૃતિમાં વિસ્મરણ લાંબા સમયે પુનરાવહન ન થવાને કારણે થાય છે. આપણે કોઈ વિગતને યાદ કરતા નથી એટલે આપણે એને ભૂલી જઈએ છીએ.
હવે આ જે ટૂંકા ગાળાની માહિતી છે એનું પુનરાવહન ખૂબ આસાનીથી થઈ જાય, ઝડપથી થઈ જાય, પણ લાંબા ગાળાની સ્મૃતિનું પુનરાવહન કરવું થોડુંક અઘરું બનશે. અને પણ જો યાદ આવશે તો બધું સિક્વન્સમાં યાદ આવી જશે, એટલે કોઈમાં પછી ઝાઝો પ્રયત્ન નથી જોતો, યાદ આવી જાય છે. અને છેલ્લી વાત કહેવાની કે ચેતાતંત્રના શારીરિક પુરાવાઓ છે કે લાંબા ગાળાની સ્મૃતિ અને ટૂંકા ગાળાની સ્મૃતિ એવા બે સ્મૃતિતંત્ર છે કે જેના અલગ અલગ નિયમો છે અને અલગ અલગ સિદ્ધાંતો પ્રમાણે એ બંને કામ કરે છે. તો આપણે સ્મૃતિના ત્રણ પ્રકારોની વાત કરી: સાંવેદનિક સ્મૃતિ, ટૂંકા ગાળાની સ્મૃતિ અને લાંબા ગાળાની સ્મૃતિ. તો સ્મરણની વાતો અહીંયા પૂરી થાય છે. હવે પછી આપણે જ્યારે મળશું ત્યારે આપણે વાત કરશું વિસ્મરણની. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.